હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા અગિયાર વાગ્યાની થાય છે. અને જો આજે તો અમારે છે ને રસોડાવાળા બીજા છે, આપણે તો અહીંયા બેઠા છીએ, બરાબર ને? આજે ધોકો છે. દિવાળી તો અમારે કાલે વહી ગઈ. રાજકોટમાં તો કાલે દિવાળી કરી નાખી અને આજે ધોકો એટલે બધા હવે ધોકો લઈને બેઠા રહ્યા છે. જુઓ અમારે કીર્તિબેન અને આમ રાજુ. જુઓ રાજુ, હું બનાવો? શાક બનાવો?
મરચાનું પાયસી શાક.
રાજુ આજે મરચાનું પાયસી શાક બનાવે છે ધોકાના દિવસે, બરોબર? તો ધોકાના દિવસે રાજુ આજે મરચાનું પાયસી શાક બનાવી રહ્યા છે. અને આપણે તો નિરાશ છે, કેમ કે થોડીક તબિયત નથી સારી એટલા માટે એ બનાવશે, બરોબર? તો ચાલો, આખો દિવસ અમે શું બનાવીએ ટિફિનમાં હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જુઓ, બેને ભાત બનાવી દીધા છે. દાળ બાફી દીધી તમે? એમને દાળ પણ બાફી દીધી છે. રાજુએ શાકને બધી તૈયારી કરી લીધી છે. અહીંયા જુઓ, ફ્લાવર, બટેકા ને મરચાં કટિંગ કર્યા, વટાણા હો નાખ્યા છે એમાં. આટલું શાક થઈ જાય?
ન થાય.
તો ટમેટા પણ લીધા છે એમને. જુઓ અહીંયા દાળ અને ભાત. આજે રાજુ જ બધું કરશે, આપણે કાંઈ કરવાનું થતું નથી. શાક પણ વઘારશે, દાળ પણ વઘારશે. આપણે આજથી રજા છે રસોડામાં. મોટો સ્ટાફ આવે ને ત્યાં સુધી રજા છે આજે, બરોબર? હવે તો રાજુની વારી. હવે સ્ટાફ બધો વયો ગયો છે, ભાઈઓ બધા ગામડે દિવાળી કરવા ગયા, થોડાક છે એમના માટે બનાવી રહ્યા છે અહીંયા શાક. જુઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા ત્રણ જેવું ખાવા આવ્યું છે અને અહીંયા જો ઇસ્ત્રી હું કરી રહી છું કપડાની. તો અમારે આજે પેકિંગની શરૂઆત થઈ ગઈ છે, બરોબર? તો ક્યાં જવાના એ તો તમે જેમ જેમ આગળ વિડીયો જોવો તેમ તેમ ખબર પડશે. તો અહીંયા બધા કપડાં અત્યારે હું ઇસ્ત્રી કરી રહી છું. તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઇસ્ત્રી કરવાનું ચાલુ છે કપડાને ને પેકિંગ પણ કરવાનું છે. તો બધું તો જેમ તેમ પડ્યું હોય, કેમ કે બધા કપડાં કાઢ્યા હોય ને એટલા હાટું થઈને, બરોબર? તો ચાલો, અમે ક્યાં જવાના બે દીમાં એ તો તમને ખબર પડી જાય કે અમે ક્યાં જવાના છીએ, બરોબર? તો અહીંયા આપણે ઇસ્ત્રી કરી રહ્યા છીએ કપડાને. તો બધા કપડાને અહીંયા મારે આટલા કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે અને બીજા બાકી છે, તો આપણે હવે ઇસ્ત્રી કરી રહ્યા છે. પછી હું બતાવું કે અમે પેકિંગ ક્યાંની કરીએ, બરોબર? ક્યાં જવા હાટું પેકિંગ કરીએ. વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો ફટાફટ ઇસ્ત્રી કરીએ આપણે, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારે પેકિંગ શરૂઆત થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, અમે પેકિંગ કરી રહ્યા છીએ. પહેલી વાર ટ્રોલી બેગમાં પેકિંગ કરીએ, બરોબર? તો અમારી પેકિંગની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટ છોડીને ભાગી જવાની, બરોબર? તો અમે બે બેનો થઈ હવે ટ્રોલી બેગમાં બસ આટલા જ આવશે કપડાં, એટલા બાર જેવા કપડાં આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારે પેકિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આજે આપણે પેકિંગ કરી લીધું છે. ક્યાં જવાના છે એ તો તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો અમે આ ત્રણનું જ છે, મારું, નમૂનું, મારી બેનનું, ત્રણનું જ સામાન છે ને આટલું સામાન છે. જોઈ શકો છો તમે, બધાના હવ હવના એક એક ઠેલા સામાન છે, બરોબર? ને આ જે કાંઈ છે બધું એક્સ્ટ્રા સામાન છે. તો ચાલો, અમે ક્યાં જવાના ને એ તો તમને બે ત્રણ દિવસમાં વિડીયોમાં જોવા મળી જશે, બરોબર? પણ હવે પેકિંગ આપણે આજે થઈ ગયું છે, તો ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું છે. બાકીનું પેકિંગ બાકી છે, એ કાલે કરશું. આજે નથી જવાના, અમે કાલે જવાના છે, બરોબર? કાલે નવું વર્ષ છે ને, તો એ અમે જવાના છીએ. પણ ક્યાં જવાના એ તમને આગળ વિડીયોમાં અમે જણાવશું, બરોબર? તો ચાલો, હવે આપણે પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે આપણે જાશું ટિફિનો બનાવવા. કેમ કે અત્યારે પણ આપણે દસ ટિફિનો બનાવવાની હોય છે, એટલે આપણે હવે જમવાનું બનાવવા જાય, કેમ કે પાંચ વાગવા આવ્યા છે. તો ચાલો, હવે પેકિંગ થઈ ગયું છે અને ઠેલા ફેલા ભરાઈ ગયા છે. હવે આપણે જાય સીધા નીચે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે અને અમે સાંજના ટિફિનમાં બનાવી રહ્યા છે બટાકાવાળી સેન્ડવીચ. તો અહીંયા આપણે બટાકા બાફી લીધા છે, આ જોઈ શકો છો, એની છાલ જ ઉતારવાની બાકી છે. બાકીની બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં આદુ મરચાં પણ ચીરી કટકા લઈ લીધા છે, ટમેટા પણ સુધારાઈ ગયા છે. તો મસ્ત મજાની આપણે બટેકાવાળી સેન્ડવીચ બનાવવાના છે. તો બટાકા ચડી ગયા છે, તો ફટાફટ એની આપણે છાલ ઉતારીને મસ્ત મજાનો આપણે મસાલો બનાવીએ, બરોબર? તો આજે તો સાંજના ટિફિનમાં બટેકાવાળી સેન્ડવીચ દેવાની છે અમારે. એમ કે ઓછા ટિફિન હોય ને એટલે બની જાય. જાજી ટિફિન હોય ને અને કારખાને મોકલવાનું હોય ને ટિફિન, તો કેમ કે ઠરી જાય ને, એટલા હાટું થઈને તો આપણે તો દુકાનના જે સ્ટાફ છે એમના માટે બનાવવાનું છે અત્યારે ટિફિન. તો ચાલો, ફટાફટ એમના માટે આપણે સેન્ડવીચ બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા મસાલો બનાવી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો, તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે એમાં નાખી દઈશું જીરું, હિંગ અને આદુ મરચાં ને મસ્ત મજાનો આપણે બટેકાનો મસાલો બનાવશું, બરોબર? સરસ મજાનો મીઠા પાન પણ નાખશું આપણે એમાં. નાખશું હિંગ, આદુ મરચાં, ટમેટા પણ નાખશું આપણે એમાં. સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. મસાલામાં આપણે નાખશું લાલ મરચું. અમે આવી રીતના જ સેન્ડવીચનો મસાલો બનાવીએ, બરોબર? જ્યારે પણ બટેકાવાળો સેન્ડવીચનો મસાલો બનાવે ને તે આવી જ રીતના બનાવીએ અમે. હળદર નાખશું, થોડી ચટલી મીઠું નાખશું આપણે.
ધાણા જીરું, મસ્ત મજાનું મિક્સ કરી દઈશું બધું આપણે. તો ચાલો આપણે હવે આમાં ખાંડ, લીંબુ અને કોથમીર નખાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખશું વટાણા, મિક્સ કરશું બધું. હવે આમાં બટેકા નાખી દેવાના છે આપણે, બાફીને રાખેલા છે ને બટેકા નાખી દઈશું. હવે સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે એમાં નાખશું માયોનીઝ અને રાજુ અત્યારે નાખી રહ્યા છે ચાટ મસાલો. તો માયોનીઝ નાખીએ ને બટેકાને તો મસ્ત લાગે, સરસ મજાની એક નંબર લાગે. ઓરેગાનો નાખશું, ચીલી ફ્લેક્સ આપણે મરચું વધારે વાપરેલું છે એટલે નથી નાખતા. તો એ મિક્સ કરી દઈશું બધું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સેન્ડવિચનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે કઢાઈ પણ નીચે ઉતારી લીધી છે અને આ બે પેકેટ આપણે બ્રેડ લીધા છે, કેમ કે છે ને બીજા ભાઈઓ બ્રેડ વાળું નથી ખાતા, તો એમના માટે આપણે વઘારેલા ભાત દેવાના છે. તો એ અત્યારે વઘારશે રાજુ અને આપણે બનાવી દઈએ સેન્ડવિચ. તો અહીંયા મશીન પણ લઈ લીધું છે. તો ચાલો ફટાફટ હવે આપણે બનાવશું સેન્ડવિચ, બરોબર? તો જો અહીંયા બે પેકેટ છે, તો બે પેકેટ થઈ જશે, કેમ કે અત્યારે આપણે પાંચ જ ટિફિનો છે, સાદી ટિફિનો નથી, એટલા હાટું થઈને, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે સેન્ડવિચ બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો આપણે બબે બબે મૂકશું. આમ તો મારે ચારનું સેન્ડવિચ મશીન છે, પણ હું બબે બબે મૂકું તો મસ્ત મજાની ક્રિસ્પી થાય, તો આપણે એને બબે બબે મૂકશું, બરોબર? તો અહીંયા અમે બે ભરી દીધી છે. હવે આપણે ફટાફટ એના પર લગાવી અને શેકાવા રાખી દઈશું. તો અમારે આ સેન્ડવિચનું આમ તો ટાપુ પર જ હોય, પણ નાનું છે વાયર, તો અમે બોર્ડ નીચે કર્યો છે. તો હવે આપણે બબે બબે રાખતા જાહું અને શેકતા જાહું, જેથી મસ્ત મજાની ક્રિસ્પી થાય. હું તમને આગળ વિડીયોમાં બતાવું, બરોબર? તો ચાલો બનાવીએ આપણે ફટાફટ સેન્ડવિચ.
તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના ટિફિનમાં આપણે મસ્ત મજાની આ સેન્ડવિચ બનાવેલી છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની બટાકા સેન્ડવિચ ટિફિનમાં બનીને તૈયાર થઈ ગઈ છે. સાથે વઘારેલા ભાત પણ છે, એ ટાપ ઉપર છે. તો આજે સાંજના ટિફિનમાં આપણે બટેકા સેન્ડવિચ બનાવેલી છે, આ તમે જોઈ શકો છો.